આવતીકાલે સૌથી મોટા સમાચાર એ છે કે આવતીકાલે એક ઉચ્ચ સ્તરીય બેઠક પણ આ ઘટનાક્રમને લઈને યોજવામાં આવશે અને તપાસ એજન્સીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આ ઘટનામાં તમામ એંગલને નજર સમક્ષ રાખીને તપાસ થઈ રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અત્યારે આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, જે હાલ ઘટના સ્થળ પર પહોંચી ગયા છે. આની પહેલા એલએનજીપી હોસ્પિટલ કે જ્યાં ઈજાગ્રસ્તો સારવાર હેઠળ છે ત્યાં કેન્દ્રીય ગૃહમંત્રી પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્તોની ભાળ. અને અત્યારે આપ સીધા દ્રશ્યો દિલ્હીથી લાઈવ જોઈ રહ્યા છો, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ઘટના સ્થળેથી તમામ જે પરિસ્થિતિ છે એની સમીક્ષા કરી રહ્યા છે, સ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે, અધિકારીઓ સાથે વાતચીત કરી રહ્યા છે અને માહિતી મેળવી રહ્યા છે. એનઆઈએ, એનએસજી, એફએસએલ, દિલ્હી પોલીસનું સ્પેશિયલ યુનિટ આ તમામ હાલમાં ઘટના સ્થળે છે અને તપાસમાં જોતરાયા છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહ ત્યાં તમામ પરિસ્થિતિની સમીક્ષા કરી રહ્યા છે અને વિગતો મેળવી રહ્યા છે. દિલ્હી પોલીસના ઉચ્ચ અધિકારી ત્યાં હાજર છે, એનઆઈએના અધિકારી, નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના અધિકારી પણ ત્યાં હાજર છે અને તેમની સાથે વાતચીત કરી રહ્યા છે, સવાલ પૂછી રહ્યા છે એમને અને તમામ પરિસ્થિતિની જાણકારી મેળવી રહ્યા છે, વધુ વિગતો તેઓ મેળવી રહ્યા છે. દિલ્હીથી આ સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અમિતભાઈ શાહ હાલ ઘટના સ્થળ પર. ગુજરાત ફર્સ્ટનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ લગાતાર દિલ્હી કાર વિસ્ફોટને લઈને પળે પળના અપડેટ્સ Gujarat First સતત આપી રહ્યું છે આ મેરેથોન કવરેજમાં. અને અત્યારના જે તાજા અપડેટ્સ એ છે કે કેન્દ્રીય ગૃહમંત્રી હાલમાં ઘટના સ્થળે પહોંચ્યા છે. તો અત્યાર સુધીના જેટલા પણ અપડેટ્સ છે, 6:55 આસપાસ આ
मंत्री या सत्ता में बैठे लोग अब रातों की नींद गंवा चुके हैं, क्योंकि ऐसी घटनाएं जब होती हैं, ऐसी आतंकी घटनाएं जब होती हैं तो न सिर्फ लोग अपनी जान गंवाते हैं बल्कि देश के सभी नागरिक पूरी तरह से अपने चैन सुकून को खो देते हैं। और आप अंदाजा लगाइए, कयास लगाइए कि आज जिस तरह से सुबह से ही इस तरह की खबरें लगातार देखने को मिल रही थी, एक बड़ा विस्फोटक सामग्री जब हरियाणा के फरीदाबाद में भी बरामद हुआ था, तो कहीं ना कहीं आने वाले समय में जो इनकी प्लानिंग थी उस प्लानिंग का जब खुलासा हुआ, तस्वीरें।
अमित शाह काफी जो है नजदीक से जिस तरह से यहाँ पर मुआयना कर रहे हैं, वो तस्वीरें आपको सीधे हम Gujarat First न्यूज चैनल आपको लगातार ग्राउंड जीरो से दिखा रहा है और यहाँ के पल पल की अपडेट अब आपको लगातार यहाँ पर हम दे रहे हैं। तो देखिए तस्वीरों के जरिए साथ में दिल्ली पुलिस कमिश्नर भी यहाँ पर मौजूद हैं और जैसा कि देखिए चारों तरफ का जो मंजर यहाँ पर है वो कहीं ना कहीं जब हमने देखा था जब दिल्ली के सरोजनी नगर में ऐसा ही ब्लास्ट हुआ था। और देखिए अब अमित शाह इधर की तरफ आ रहे हैं, थोड़ा सा जूम करके देखने की कोशिश करेंगे हम। देखिए तस्वीरों के जरिए देखिए केंद्रीय गृह मंत्री अमित शाह यहाँ पर आपको दिखाई दे रहे हैं। तो अब हालात इतने ज्यादा भयावह है यहाँ पर कि कल्पना कीजिए कि गाड़ियों के जलने के बाद जो मंजर है, देखिए अमित शाह अब इधर आ रहे हैं, सामने की तरफ आ रहे हैं और शायद वो मीडिया से कुछ बातचीत भी करें, लेकिन नहीं, अब वापस जा रहे हैं। मीडिया से बातचीत तो यहाँ पर शायद नहीं करेंगे। और अब यहाँ के हालात का जायजा लेकर अब केंद्रीय गृह मंत्री अमित शाह वापस जिस रास्ते से आए थे उस तरफ कहीं ना कहीं निकल रहे हैं। थोड़ा केबल बजा के चलिएगा। तो यहाँ के ताजा हालात यही हैं। गृहमंत्री अमित शाह अब यहाँ से मुआयना करके मौके वारदात का अब यहाँ से जा रहे हैं। कैमरामैन गौरव सक्सेना के साथ देवनाथ पांडे, Gujarat First, दिल्ली।
તો અત્યારે જે સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા હતા રાજધાની દિલ્હીથી, ઘટના સ્થળ કે જે લાલ કિલ્લાની બિલકુલ નજીક છે, મેટ્રો સ્ટેશન ગેટ નંબર 1 પાસે જ્યાં વિસ્ફોટ થયો એ વિસ્ફોટના સ્થળ પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પોતે પહોંચ્યા. એમણે ઘટના સ્થળનું નિરીક્ષણ કર્યું અને ત્યાં જે દિલ્હી પોલીસના વડા છે એમની પાસેથી તેમણે બધી માહિતી મેળવી. એનઆઈએના અધિકારી પણ ઘટના સ્થળ પર પહોંચી ગયા છે. દિલ્હી પોલીસનું સ્પેશિયલ યુનિટ અને એનએસજીની એક યુનિટ પણ અત્યારે ઘટના સ્થળ પર ઉપસ્થિત છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ અત્યારના તાજા દ્રશ્યો છે.